હલો નમસ્કાર મિત્રો રણભર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો તો પાંચ વર્ષ બાળકીને સિંહને મોતની ઘાટ ઉતારી દીધી છે તો આ શાંતિ કર વસાવવા આગેવન શું કહે છે પોલીસ પ્રશાસનને તો વિગતવાર આપણે આ વિડિયો સાંભળીએ

એટલે એટલે એક્શન લીધું છે બોલતા નહીં કોઈ તો પછી પાછું પૂરું થઈ જશે અહીંયા આપણે બોલવાનું નથી હું સવાલ કરું છું સાહેબ ને બરાબર બધા સાંભળજો સાહેબ બોલો તમારું નામ શું છે

આજથી ત્રણ વર્ષ પછી આ પરિ પહેલા આ પરિસ્થિતિ નહતી એવું તો તમે કેવા દીપડા છોડ્યા કે અમારો સમાજ આખો ડરી ગયો છે કે ક્યાંથી આવ્યા બોલો ને એ દીપડા નહીં છોડ્યા તો ક્યાંથી આવ્યા જમીનમાંથી પેદા થયા ઉપર થી તૂટી પડ્યા ક્યાંથી આવ્યા બોલો દીપડા હતા જ નહીં અહીંયા આ એરિયામાં દીપડા નહોતા આજથી ચાર પાંચ વર્ષ પહેલા

કાગળમાં લખીને આપો કે કાલથી મેં દીપડા પકડવા ચાલુ કરું છું લખો અહીંયા ઓફિસમાં બેસીને અને પેલી લાઈટ બંધ કરો મારી આંખો બગડે છે ક્યાં ઇમરજન્સી છે આ લાઈટ ચાલુ કરવાની બંધ કરાવો પેલા લાઈટ એ પેલી લાઈટ બંધ કરો ક્યાં ઇમરજન્સી છે તો આ લાઈટ ચાલુ કરો છો બંધ કરાવો લાઈટ પેલા પછી વાત કરું મેં તમારું છે? ખુલ્લા મૂકી દોડું મળે એમ જશો તમને જશો દીપડો દીપડો એક દીપડો પકડ્યો અહિયાં સો દીપડા છે એનું શું કરવાના તમે થી છોડીને કુંડુ કથા છોડી આવો છો પકડીને

અને દીપડાઓ પેદા કરવાના અને આદિવાસીઓને મારવાના આ એક બહુ મોટું છે તમે દીપડા છોડીને આદિવાસીઓને અહીંથી માંગો છો તમે જંગલ માં ત્યાં સફારી માં મૂકો ને કેવડિયા સફારી બનાવ્યું છે ત્યાંથી બી આદિવાસીઓને હટાવ્યા ત્યાંથી બી મારો છો નથી ધંધો કરવા દેતા અને હવે અમારા એરિયામાં આવીને અમને હટાવવા માંગો છો

તમે શું આપવાના જંગલ ખાતે શું આપવાનું મારા તરફ સરકાર તરફથી મારા તરફ સરકાર તરફ જે કઈ કે તો પછી પ્લાન મને આપો કાલ થી તમે શું કામ કરવાના છોકો આવતી કાલે ચેક મળી જશે લાઈટ નું આપ્યો અમુક અમુક કરવા નાખી શક્ય નથી

તો અમારે આદિવાસીઓને મારવી જ મારી આમ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે બધાને હટાવી હટાવીને મારો અહીંયા રોડ બનાવીને પ્રવાસનના નામે મારો હમણાં દીપડા નાખીને અમને ઉઠાવાનું મારો કે અમારે આ સમાજને જીવવાનું છે કે નહીં નથી ખેતી કરવા દેવું નથી ધંધો કરવા દેવું થોડાક એમ જ જીવતા હોય એને તમે પકડી લાવીને મારો પૈસાવાળો હોય તે જ છોડાવ્યો બાકી અમારો ગરીબ તો માર જ ખાયા કરે સાહેબ ભાઈ હા એટલે બહુ બધા સવાલો છે પણ અત્યારે અમારો આજ આ સવાલ છે અને અમે અમે સાંભળવા નથી માંગતા કે તમે રોડ ક્લિયર કરો એ સિવાયની વાત કરો પ્લીઝ ધીસ ઇઝ હા બોલો હા બોલો મજાક મસ્તી કરી રોડ સિવાયની વાત પર કરજો હું તમને કે આપ સરસ છે એના તાત્કાલિક એક્શન લેવા માટે હું તાત્કાલિક અહીંયા અમારા એસપી સાહેબને અને એસપી સાહેબને બನ್ನೆને રજૂઆત કરી અને તાત્કાલિક એ વસ્તુ કરાવવા માટેનો મેક્સિમમ પ્રયત્ન કરું છું અત્યારે જ થશે ઓકે કોઈ લેવી દેવી નહીં સાહેબ આપણે બોલાવી તમે બંને વસ્તુ મારા ઉપર છોડો પણ જીબી નથી છોડવાના તો તમારો પહેલો પ્રશ્ન છે એ આરએફઓ સાહેબ આવી ગયા આરએફઓ એફ ઓ સાહેબ એકવાર આવી ગયા રાત્રે લાઈટ આપે છે ઈજનેરને બોલાવો એ બંને વસ્તુ અમે કરી દીધી બરાબર ઓકે મને તમારા બે પાંચ માણસો મારી જોડે આવ ને અંદર નહી મારું શાંતિકર વસાવા સાહેબનો સવાલ નથી આખા પ્રજાનો સવાલ છે એટલે રોડ પર જ અહીંયા સોલ્યુશન